સાગબારા police સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યાઓ ઉપર નાકાબંધી કરી અને ખાસ ટીમ દ્વારા checking કરવામાં આવી રહ્યું છે. આ દરમિયાન ધનસેરા police checkpost ઉપરથી Hyundai i twenty four wheel ગાડીમાં ગેકા પાસે પરમિટ વિના વિદેશી બનાવટની દારૂની જુદી જુદી બ્રાન્ડની બોટલોના કુલ નંગ એકસો ને અડસઠ મળી અને કુલ કિંમત ઓગણસિત્તેર હજાર એકસો ને છપ્પનનો મુદ્દામાલ પકડી પાડી સાગબારા પોલીસે ગુનો રજીસ્ટર કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે narmada જિલ્લો gujarat અને મહારાષ્ટ્રની બોર્ડર ઉપર આવેલો જિલ્લો છે, જેથી બુટલેગરોએ મહારાષ્ટ્રમાંથી gujaratમાં વિદેશી દારૂ તેમજ નશીલા પદાર્થોને લાવવા માટે અનેક કિમિયા આજમાવતા હોય છે. પરંતુ narmada police દ્વારા સાગબારાની આંતરરાજ્ય ધનસેરા checkpost પર દિવસ રાત સઘન checking ચાલી રહ્યું છે. આવનારા દિવસોમાં વર્ષનો છેલ્લો દિવસ એટલે કે એકત્રીસ ડિસેમ્બર આવી રહી છે, ત્યારે કોઈ નશીલા પદાર્થો તેમજ વિદેશી દારૂ નર્મદામાં ન પ્રવેશે તે માટે narmada police સજ્જ બની છે તેમજ બુટલેગરો પર સતત વોચ રાખી રહી છે.